રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી અને પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. ધ્વજવંદન બાદ મંત્રીએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું, જે બાદ તેમણે પ્રજાને સંબોધન કર્યું હતું અને કહ્યું કે વાયબ્રન્ટ સમિટના માધ્યમથી દુનિયાભરના રોકાણકારોનું માનીતું સ્થળ ગુજરાત બન્યું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા, મેરી મિટ્ટી મેરા દેશ, સેવા સેતુ, સ્વાગત ફરિયાદ જેવા કાર્યક્રમો થકી ઠેર ઠેર લોકસેવાના કામો અસરકારક રીતે થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
એ પૂરું ભારત વર્ષ 75માં આઝાદીના અમૃત મહોત્સવના અવસરે આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે બાલાસિનોર ખાતે આ જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર અમારા આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી, અમારા ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ, અમારા પૂર્વ સહકારી અધિકારીને પૂર્વ અમારા ધારાસભ્યશ્રી પણ અમારી સાથે, વહીવટી તંત્રના માન્ય કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી અને અમારા એસપીશ્રી અને સૌ અમારા સમાજના આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ તમામ હાજર રહીને આજે આ અવસર અમે ઉજવ્યો છે. એમાં અમારા જિલ્લાએ કરેલા વિકાસના કામો ટેબ્લોના માધ્યમથી બાળકોને, લોકોને પણ પ્રદર્શિત કરવા માટે કર્યું છે અને જે લોકોએ સારી કામગીરી કરી છે એને આજે ઇનામના સર્ટિફિકેટનું પણ વિતરણ કર્યું છે.